એ ભાવનગર મહારાજા સાહેબે આપ્યું છે. ત્યાંથી શરૂઆત, ત્યાંથી એકડો મંડાણો છે. હે, તો આપણો આ ગુજરાતનું આ ગૌરવ છે. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે હમણાં પાછું મારી પાસે હમણાં રસ્તામાં સમાચાર આવ્યા. મને દિલીપસિંહ વારંવાર તો કહેતા હતા કે આપણો ભાઈ આજે આમ આદમી પાર્ટીનો જે માણસ આપ્યો છે ને લોકસભામાં, એમાં કંઈ મને બહુ દમ લાગતો નથી, પણ કંઈક મારી પાસે એવા સમાચાર આવ્યા છે કે એને જે કંઈ આ લોકોની ભાષા છે વ્યવહાર કરવાની, દાદાગીરી કરવાની, દબાવવાની, એ જે કંઈ હોય છે, પણ કંઈક એની પાસે પાછું આજે વિવાદ થાય એવું બોલાવે, પણ એ કંઈ જામે એવું નથી. શક્તિભાઈ, આપણું બીજું નસીબ જુઓ તમે, અમારી કોંગ્રેસમાં છેલ્લા 20 વર્ષથી જ્ઞાતિ ભૂલી જાઓ તમે, પણ ડાપણમાં જો કોઈ માણસ અમારી યુવાનની જનરેશનોમાં જો કોઈ આવ્યો હોય છેલ્લા 25 વર્ષમાં, તો એનું નામ છે શક્તિસિંહ ગોહિલ. અત્યારે આખા ગુજરાતમાં વિરોધ પક્ષે તો ભાજપે તો પૂરું કરી દીધું, અમારી કોંગ્રેસમાં પણ ક્ષત્રિય માથું કોઈ નથી. અને એ વખતે આ શક્તિસિંહને પ્રમુખ નહોતું બનવું, તેમ છતાંય તે હાઈકમાન્ડે કીધું કે આ તમારા વગર કોઈ સુધારી શકશે નહીં. અને ખરેખર હાઈકમાન્ડનો વિચાર સાચો. એ આવ્યા પછી પહેલી વહેલી વખત છેલ્લા 25-30 વર્ષમાં ઉજળિયાત માણસો, વેપારી માણસો, બ્રાહ્મણ, વાણિયા બધા શક્તિભાઈમાં આકર્ષાયા છે. અને એમાં બાકી હતું તો આપણે શક્તિભાઈની આગેવાની નીચે ગુજરાતમાં મને અત્યારે વાતાવરણ મારી પાસે જે કંઈ માહિતી આવે છે એમાં નંબર 1 આપણું સુરેન્દ્રનગર જિલ્લાની સીટ ગણું છું. અને બીજી 8 થી 10 સીટો એવી છે કે જે ક્ષત્રિયોના ટેકાના કારણે, 3 તમારી ઉત્તર ગુજરાતવાળી માત્ર ક્ષત્રિયોના ટેકાથી, ગેનીબેનની બધી, આ 2 તમારી મધ્ય ગુજરાતની અમિતભાઈને કાળુસિંહવાળી, આ 2 ઈવની ઓલીકોની 3 સીટો. અને આપણે ત્યાં જો સરખી રીતે ચાલે તો Surendranagar number 1, Jamnagar number 2, Kutch number 3, આ 8માંથી 3 થી 4 સીટો આપણે 100% જીતવી એવી પરિસ્થિતિ છે. એટલે 10 થી 12 સીટોની પોસિબિલિટી છે. એ બહુ અભિમાન હતું કે 26માંથી 26 અમારી, અને ઓલો પાટીલ છે એ 5-5 લાખ મતથી અમારો ટાર્ગેટ છે. જીતવાનો તમે નક્કી. એટલે ભાઈ બહુ કરી તમે તો, હે આ પ્રજાને તમે શું સમજો છો? તમને પ્રેમ કરે છે, એક ગાય છે, એક શેર છે. પ્રેમ લાડ કરે છે, ચાડ કરે છે, પ્રેમ નહીં પણ પાડ કરે છે. ઈ કે ભાઈબંધ જુઓ તમે કે લાડ કરે છે, ચાડ કરે છે, પ્રેમ નહીં પણ પાડ કરે છે. આ મિત્રોને આઘા ખેસવ મારા ભરતી વાડ કરે છે, ને ઉપરથી એવું વર્તન જાણે મોટો પાડ કરે છે.
હે? એટલે આ બધી વાતમાં એ લોકોને બહુ અભિમાન આવી ગયું. એને એમ થઈ ગયું કે આપણું ગુજરાતની પ્રજા તો ઘેટા બકરા છે, આપણે જેમ લઈ જઈએ એમ લઈ જાય, આપણે જેમ વાતોમાં ભેળવીએ એમ ભેળવાય. તો એને ખબર નથી કે આ માણસો જ્યાં સુધી પ્રેમ કરે ત્યાં સુધી બહુ સારા, જેની આંખ કાઢે ને તેથી કોઈનું સરનામું ન રહેવા દે. આ કંઈકના સરનામા વીણી નાખે. આ ઈ ઝાલાવાડ, આ ઈ ક્ષત્રિયો છે, આ ઈ ગુજરાત છે. માટે તમારું સ્વાગત કરું છું ગામ વતી અને ગામને વિનંતી કરું છું કે આ વખતે પક્ષને ભૂલી જઈને આપણને ઋત્વિકથી સારો કેન્ડિડેટ કોઈ નહીં મળે. સારામાં સારો કેન્ડિડેટ છે, ભણેલો ગણેલો કેન્ડિડેટ છે, 24 કલાક જાગતો જાગતો કેન્ડિડેટ છે, એટલે બધું ભૂલી જઈને.
અમિત શાહે આપણને રમાડ્યા જ છે અને આપણે ખંભા ઉપર જ બંદૂક પડીએ. અને હવે જાગો. આ પરસોત્તમ રૂપાલાનું સારું થાય છે તો આપણે બધાને ભેગા કર્યા, સમજે? નકા આપણે ભેગા જ ન થાય, પણ એનું સારું થઈ ગયું એટલે આ બધો સમાજ 75 વર્ષે એક થયો હોય અને આવું સંગઠન રાખી અને માતાજીને જય બોલાવી 7 તારીખે પંજાબમાં મતદાન કરી અને ભાજપને જાકારો આપવાનો હોય. જય માતાજી, ભારત માતા કી જય. છાત્ર ધર્મની, છાત્ર ધર્મની.
આ ખેડ છે ભાઈ, હવે આપ.
પેલા આપણે ભાઈ.
બોલવું તો પડે બે ત્રણ.
સરપંચ. આવા હાલો હાલો, અરે સરપંચને ટેકો જાહેર કરવાનો યાર તમારે આમાં. હવે આમાં હાલો યાર, અમે તમારી હારે જ છીએ. હાલો.